કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધી માતાજી ખાઈ પી અને બેહી ગઈ છે. કાયબરું એની બેનપણી છે એ બધી આવી ગઈ છે. જમના અને રાધા અને બધા સાંયે ઊભા છે. અને આજે ઘર કામ ઉપાડ્યું છે. વાસણ બધા ઘરના ઉપર બહાર લઈ લીધા, કારણ કે હજી આજે થોડાક ઘીના ઓર્ડર બાકી છે, તો જેની પપ્પા ઘીનું ઓર્ડરનું કરે છે. ને આજ તો ગામમાં ખાસ મહત્વની અને શાંતિની વાત તો એ છે કે કચરાની ગાડી એવી છે, પહેલો દિવસ છે આજે, ગીત વાગે છે તે ઘરે ઘરે કચરો લઈ જશે. તો એક ગામમાં પ્રગતિ થઈ, બહુ શાંતિની વાત છે. પાણીની શાંતિ થઈ ગઈ છે, કચરાની હવે શાંતિ થઈ ગઈ. તો આ એક મોટું મહત્વ છે ગામવાળા માટે, અમારી માટે. અને પૂર્વાને જો આજે હોલમાં નથી હુવડાવવાની, અહીંયા ગુંદાના સાંયે નીચે હુવડાવવાની છે, કારણ કે ત્યાં ધૂળ પાડીએ એટલે આને પવન મસ્ત આવે છે ને હુઈ રહે મસ્ત. અને બા ને જો વાસણ કરે છે, બધા વાસણ કાઢ્યા, બસ બધા વાસણ નીકળી ગયા છે. અને હવે રૂમ ને બધું ખાલી કરી રસોડું ને બધું સારું કરવાનું છે, ઝાપટવાનું એ કામ મારું છે. બા વાસણ એવું ધોઈ દે, પણ હજી આમાં સામાન કાંઈ ઘટતો નથી, એટલો સામાન મૂક્યો છે, તો એ સામાન બહાર કાઢીને બધું સારું કરવાનું છે. અને જો બધા ઓર્ડર પેક કરે છે ને યાદી કરે છે. થઈ ગયું કે
પૂરું. રેડી રેડી, બધાના ઓર્ડર પેક થઈ ગયા છે, થોડા થોડા બાકી રહી ગયા છે, તેના ફરીવાર પાછા આપણે કરી નાખીએ. તો જો આપણે બધાને લખી નાખીએ પહેલા, કારણ કે એડ્રેસ ને બધું લખવું પડે કે નહીં, તો એડ્રેસ ને લખી અને મોકલી દઈએ.
તો બસ હવે પછી ધૂંઝાળા ખેરે ને બપોરે ખેરાઈ જાય તો સારું. પૂરવા હુતી છે ત્યાં, કારણ કે આ હજી ખજાનો રૂમ તો પડ્યો જ છે અને હમણાં પડ્યો રહેવા દેવું, એનો છેલ્લે વારો આવશે. પેલા બધા રૂમ ને રસોડું ને સારું કરવાનું છે, જેથી કરીને સોમાં હોય પેલા ઘર સારા થઈ જાય, એ બધું મેલાઈ મુકાઈ પણ જાય.
બધા માટીના વાસણ છે.
આને છે ને અહીંયા અહીંયા ધોઈ નાખવાનું છે અને હેઠા કાઢીને તો રે નહીં, કારણ કે રસોઈ બનાવવી તો ગમે પણ આને હાસવવા બહુ મુશ્કેલ પડે.
હા હા,
એટલે એકલા હાથે જ અહીંયા બનાવો ને ત્યારે પણ તરત ધોઈને મૂકી દઉં, નકર તો તૂટી જાય.
ઠેક.
આજે શુક્રવાર છે, ધૂંઝાળાનું કામ ઘણું ખરું પતી ગયું, ધોવાનું છે, પણ આજે રાતે જ પતાવી દેવાનું છે બધું કામ, કારણ કે પછી ગઈકાલે તો આજ ભરોસો નહીં, વરસાદ થયો હોય તો ખેતરનું કામ આવી જાય અને વસ્તુ બધી બહાર રખડે એ રખડતી બંધ થઈ જાય, કારણ કે અંદર બધું ફિટ થઈ જાય. એટલે ખેરાઈ તો ગયું છે, બસ હવે વાળે અને બધું સાફ જ કરવાનું બાકી છે. અને વરસાદ જુઓ કેટલો અંધારો છે, ઘણા ઘોટ અંધારો છે, હવે આવી જાય તો બસ છે, કારણ કે બધાયને વાટ છે વરસાદની, બધાય રાહ જોવે છે. ને અંધાર પણ એટલો બહુ જ છે.
કાં લે પા અત્યારે ધીમું ક્યાં લઈ જાય હજી નહીં.